નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક. હવે વાત કરવાની છે જાફરાબાદ વિસ્તારના જાફરાબાદના જંગલના રાજા કહેવાતા સિંહને એક ગાયના વાછરડાએ ઊભી પૂંછડીએ ભગાડ્યો હોય તેવા ફૂટેજ આજ જોવા મળી રહ્યા છે. જાફરાબાદ મેં સામે આવ્યો છે. જાફરાબાદ તાલુકાના સરોડા ગામે શિકારની શોધમાં બે સિંહો ઘૂસ્યા હતા. એક સિંહે વાછરડા ઉપર દોટ મૂકી ત્યારે અચાનક દ્રશ્ય પલટાઈ ગયું. એક વાછરડું સિંહ પાછળ દોડી ગયો, તે બીજું વાછરડું બીજા સિંહ સામે સામનો કરવા દોટ મૂકી. વાછરડાની હિંમતથી સિંહો ગભરાયા અને ઊભી પૂંછડીએ ભાગવા મજબૂર બન્યા. શિકાર માટે ઘૂસેલા સિંહો માટે વાછરડો આફતરૂપ બન્યો. સિંહ પાછળ દોટ મૂકતા વાછરડાને સમગ્ર દ્રશ્યો સીસી કેમેરામાં કેદ થયા. દ્રશ્યો હાલ સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થયા. શિકાર બનતું પશુ સિંહને ભગાડે એવી આ દુર્લભ ઘટના સૌને આચરજમાં મૂકી રહી છે. તો ફરી મળીશું. આવા જ સમાચાર જોવા માટે જોતા રહો ફારૂક બિલખિયા સાથે દિવ્ય સર્જન ન્યૂઝ નેટવર્ક.